મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાને 4.25 કરોડ કિંમતનો 3 કિલોગ્રામ સોનાનો મુગટ અર્પણ કરાયો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોએ આપેલ સુવર્ણદાનમાંથી મુગટ બનાવાયો છે. ભક્તોએ ભગવાન શામળિયાને કરેલ સોનાના દાનમાંથી 3 કિલો સોનાનો મુગટ અમદાવાદના શ્રીહરિ ક્રિએશનના 10થી વધુ કારીગરો દ્વારા 3 માસ જેટલા સમયમાં ખાસ તૈયાર કરવામાં આવ્યો છે. મુગટમાં 700 ગ્રામ હીરાજડિત રત્નોમાં નવરત્ન સ્ટોન, લેબગ્રોન રત્નનો સમાવેશ કરાયો છે. પ્રથમ વખત આટલો મોંઘો હીરાજડિત મુગટ શામળિયાને અર્પણ કરતી સમયે મંદિરમાં જય શામળિયાના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સાથે ટ્રસ્ટીઓ, ભક્તો અને શ્રદ્ધાળુઓમાં ખુશી છવાઈ હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
જય શામળિયા.
જય શામળિયા.
આજે શામળાજી મંદિર ખાતે ઘણા વર્ષો પછી ભગવાનને એક સોનાનો મુગટ પધરાયો છે ટ્રસ્ટ તરફથી અને ખૂબ સુંદર મુગટ આજે રામનવમીના પવિત્ર દિવસે આજે શણગાર વખતે પધરાવવામાં આવ્યો છે. અને આ આખું મુગટનું જે કામ કર્યું છે તે અમદાવાદના સ્નેહલભાઈ સોની, શ્રીહરિ ક્રિએશન અને કેબી ઝવેરી કંચનભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી આ શક્ય બન્યું છે. ખૂબ ટૂંક સમયમાં આ લગભગ 3 કિલો ગોલ્ડ અને 700 ગ્રામ ડાયમંડ એમ 3.5 કિલોથી ઉપરનો આ મુગટ કુંડળ સાથે અને મોરપીંછ સાથે, કલગી સાથે ખૂબ સરસ જાજરમાન આજે ખૂબ આનંદ છે જોઈને. અને સ્નેહલભાઈનો પણ આજે, સ્નેહલભાઈ સોની અમદાવાદના છે અને એમણે આ આખા મુગટનું જે કંઈ કામ કર્યું એમાં કોઈ જાતનું ચાર્જ લીધો નથી. એમની એક સેવા ભાવના આશરે લગભગ 45થી 50 લાખ રૂપિયા મજૂરી લેબર થાય તે એમણે એમના પરિવાર તરફથી આજે અહીંયા ભગવાનને અર્પણ કર્યા છે. આજે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મુગટ આશરે લગભગ મજૂરી સાથે ગણીએ તો 4થી 4.25 કરોડનો મુગટ છે અને ખૂબ સારો. અને એમણે જયપુર અને ઘણા બધા સ્ટેટમાંથી સારા ડાયમંડ મંગાવ્યા છે અને ખૂબ સરસ એનું પેકિંગ, એના બોક્સ એક્રેલિકના મુંબઈમાં બનાવ્યા છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેબી ઝવેરીમાંથી ભરતભાઈ, એમનું પણ સતત માર્ગદર્શન મળ્યું છે. હું સૌનો આભાર માનું છું.
અને આજે આવા પવિત્ર દિવસે આટલા આ મુગટની પધરામણી વખતે અરવલ્લી જિલ્લાના તમામ મીડિયા અત્રે હાજર રહ્યા, એમણે કવર કર્યું. આપનો પણ ખૂબ ખૂબ આભાર.
બનાવવામાં 3થી 3.5 મહિનાનો સમય લાગ્યો હતો, જેની અંદર નવરત્ન લાગેલા છે. પાના, માણેક, હીરા, પોખરાજ એવા નવરત્ન લાગેલા છે. ખૂબ જ સુંદર કાર્ય બન્યું છે.
ભગવાનનું કમળ.
વિષ્ણુ ભગવાનનું કમળ સેન્ટરમાં લાગેલું છે.
મોર.
અને મોરપીંછ પણ લાગેલા છે અંદર. અને 10થી 12 કારીગરોએ સંપૂર્ણ કામ 3થી 3.5 મહિનામાં પૂર્ણ કર્યું છે.
જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર સુદનું એટલે કે રામનવમી, ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ. આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળિયાને જે વર્ષોથી એક ઈચ્છા એવી હતી કે ભગવાનને સુંદર મજાનો એક સોનાનો એક મુગટ અર્પણ થાય, એવો ભાવ ભગવાને આજે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા પૂર્ણ કર્યો છે. સુંદર મજાનો ભગવાનનો સોનાનો મુગટ આશરે 3 કિલો સોનાથી સુસજ્જ કરી ભગવાનને અર્પણ કરાયો છે અને એના દર્શન કરી ભક્તો ખૂબ જ ધન્યતા અનુભવે છે. આજે ધર્મની સ્થાપના માટે રામચંદ્ર ભગવાને જન્મ લીધો હતો. આવા પાવન પ્રસંગે આજના રોજ ભગવાન શામળિયાને સુવર્ણનો, સોનાનો સંપૂર્ણપણે મુગટ અર્પણ કરી અને ભક્તો તેના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.